હિંદુ ધર્મવાલી કહે છે કે વેદ તથા પુરાણોમાં લખેલી ભવિષ્યવાણીઓને આધારે નિષ્કલંક બુદ્ધ પ્રગટ થશે અને તેમની સમક્ષ આપણી બધી મનોકામના પૂરી થશે. અને મુસલમાન કહે છે કે કુરાન અને હદીસોમાં એમ લખ્યું છે કે આખર કયામતના સમયે ખુદા ન્યાયાધીશ થઈને ઇમામ મહેંદી રૂપી પ્રગટ થશે. અને બાઇબલની ભવિષ્યવાણીની આધારે ખ્રિસ્તી કહે છે કે ઈસુ ફરીથી આવશે અને ખ્રિસ્તીઓ માટે બહિશ્ત મુક્તિ સ્થાન ખોલી નાખશે. એની કૂચી પણ તેમની પાસે જ હશે. યહૂદી કહે છે કે મૂસા મોઝીઝ સૌથી મોટા છે અને તેમની સાથે બધા મુક્તિ પામશે. આમ બધા ધર્માવલંબીઓએ ભિન્ન ભિન્ન વ્યવસ્થાઓ કરી છે, પરંતુ પ્રકારભેદે તો તેઓ બધા પૂર્ણબ્રહ્મ પરમાત્મા અક્ષરાતીત ધણીની મહાનતાનું જ વર્ણન કરી રહ્યા છે. તેમના આગમનની પ્રતીક્ષા કરી રહ્યા છે. પ્રણામજી.